અલ્યા તારી શેઠ વળ્યા છે. અરે રે, પણ ભૂલ મારી જ છે. બે વર થઈ ગયા દાગીને લીધે, પણ હજી હજી પૈસા ના ભરી ચો. અને પૈસા હાલ ઘરમાં નહીં પડ્યા ને આ લાગે પૈસા માગવા જ આવે છે. ડબ્બા જ દે હું કોઈ સી પછી દસ દાડા આખા પાછા કરવા પડશે.
બાલય ઓવે
આવો શેઠ આવો.
ઓવે હા બાલય, કેટલા રો લ્યા, હું તો ચાંદનો ગોતતો તો ગોમમાં તમને.
હા, અરે વાયકણ જ રહું છું હું તો.
આ તો હાર્યા ભેળા થઈ ગયા તો કીધું બાલય ને ઓળખો છે કે હોય અમારા ઘર જોડે રહી છે.
એવું છે માલય બતાવ્યું?
ઓવે
એવું છે બે ના
હું કીધું વતાડો, હું જાઉં કે ના ના મારે આવવાનું છે. હું કહું હટો તાણી.
લે માલય, તમને ખબર પડે છે?
ચમ?
અલે અત્યારે નતા લઈને આવવાનું હોય ને.
એટલે બાલય ગોમમાં આરા ફરતા હતા તમારા ઘર ગોતતા ગોતતા, એટલે ભાઈ મારે શું કરવાનું કહો?
હા, અરે માલય, મારે પૈસા બાકી છે હોય ને જોડે આલવાના છે. હવે માછી તો હું કર્યું?
એ તો બાલે વહેલા કેવું પડે ને.
શું વહેલા કેવું પડે? બે હવે શું શેઠ શાંતિ તો?
અરે શાંતિ છે, તમારે જેવું ચાલે કો?
બસ તાણા. હા, મારે શાંતિ જ છે.
લાવ પાણી તો પીવા.
મારું મારું પાણી લાવો.
તમે શું કરો કે શેતી કે પછી
આપણે શેતી જ
એવું છે?
અને થોડો ઢોર હશે.
તો રહે છે
ઓય
એવું માલય તમારે?
ના બસ.
બાલય, કેવું ચાલે કો?
હા હા, આપણે તો શાંતિ હશે શેઠ હાલ તો.
શાંતિ છે?
ઓય
શેતરજી બાકી તમારા
આ રે બધા શેઠ મમ્મી વાળું જે આપણું શેતર છે ને એક પાછળ છે ઘરના ચેડે.
એવું છે?
હા,
ના હારું હારું. શું આવ્યું છે?
હાલ વરિયાળી છે ને થોડા કપાસી પેલ બાજુ આમાં કઈ એરંડા છે.
એવું છે એમ?
હા, અને પેલ બાજુ થોડું આખું શેતર છે એમાં કપાસી.
ના ના બરાબર છે.
હા,
ચમ આવતા નહીં?
અમે શેઠ નરવા જ રહેતા નહીં, ટાઈમ એ મળતો નહીં. શું આવે?
ના ના ઓટો તો મારો એક દાડો.
ના ના, ઓટો તો મારવો છે મારો. અમે પેલા બાકી છે હાલવા.
હા બાલય, એટલે તમે બાર મહિનાનો વાયદો કર્યો તો હજુ પૈસા હાલવાના આયા હો.
હા, અરે પણ શેઠ મારા પૈસા તમને આલી જ દેવા છે, પણ મારે શું હતું ખબર, ભેગા કર્યા પૈસા તમને આલવા, પણ દવાખાનું આવી ગયું ને તે પછી દવાખાનામાં ભર્યા પૈસા એ બધા.
કના દવાખાનું આવ્યું તું?
અરે મને ટીબી નથી થઈ ગઈ
કમન થી એટલે મટી ગયું.
તાણ. આવ હાલ તો કમ્પ્લીટ છે, હરફર છે.
હા, એટલે હું કીધું જાતા હું.
એટલે જાતા એટલે તમે એમનામાં જ આવ્યા છો કે પૈસા લેવા આવ્યા છો?
ના ના, હું પૈસા લેવા જ આવ્યો છું.
પણ શેઠ તમારે મને ફોન કરવાનો તો,
ના, ફોન તો ચો લાગે તમારે?
એટલે રિચાર્જ નહીં હોય એમાં.
એ તો રિચાર્જ ગમે તે ફોન તો ઘણા કર્યા પણ તમે ઉપાડતા નતા. કીધું બંધ બોલે છે ફોન, લે ઘેર ઓટો મારતા આવું.
એટલે મારું કેવું શેઠ એમ છે કે હાલ પૈસા નહીં મારા જોડે, જુઓ. એટલે કપાસ થોડા વેણવાના બાકી છે ને, એટલે વેણીને રૂ ભરે ને પછી તમારા પૈસા હાલ દઉં હું.
એટલે બાલઈ ચાણી આલો છો તમે? બાર મહિનાનો વાયદો કર્યો હતો અને તમારા છોકરાને પૈણાવાનો હતો, તો તમે દાગીના કરવા તો અડધા ભર્યા અને અડધા નહીં ભર્યા. બાર મહિનાનો વાયદો કર્યો હતો, આ તો બે વાર થયો.
અરે મને શેઠ ખબર છે, હું આટલી ઘણા પૈસા બાચી ના રાખું, પણ મારા જોડે સેટિંગ જ નતું થયું.
એટલે બાલઈ આજ તો મને હાલવા પડશે હો.
હા પણ શેઠ હાલ તો મારા જોડે કશું નહીં.
ના, આજ તો હું લીધા વગર નહીં જઉં.
પણ શેઠ એમ કરો કે હું બે દાડા ચેડે આવું, એ રૂ વેચી અને સીધા તમારા પૈસા તમને હાલ દઉં. ભાઈ પેટીએમ થી ડાયરેક્ટ સીધો તમારી ઈકણ જ આવે.
એટલે બાલય શું છે?
હા
હમણાં આવી ગયું. મેટર શું છે કેજો.
અરે ગટાઈ મેટર કોઈ નહીં. અને આ શેઠ સી દાગીના વેચી છે, તે હું એના જોડે દાગીના લાવ્યો તો મારો છોકરો પૈણાવો લે થઈને, અને એના પૈસા અડધા બાચી છે, તે હું આલી નહીં ચો.
ઓય એટલે ગોળતા નહીં ક્યાં તા ચક્કુ લઈને આવ્યો છું, ખુશી ગાલું.
અરે ગો અરે અરે ગટાઈ નહીં ખુશી ગાલું, હમણાં મને હલવાવશો તમે.
ઓય નકે ગોળતા ના કેજો પાછા.
ના ના ગટાઈ બારે પૈસા બાચી છે ને, ઈરા ઉકરણું નાખવા આવ્યા છું એકણ. હવે
ઉગરણું નાખવા આવ્યા છે એમ
ઉવે હવે ઉઘરાવી છે, હવે મારા જોડે સી નહીં હાલ સેટિંગમાં.
નહીં?
ના
વાંધો નહીં, હેડો સમજાવત ખરા, ના સમજી તો પછી લાપટ્યું.
ના ગટે લાપુટી ચો કરો યાર.
આ તો સમજી તો
અરે ગટે હમજ છી, બે વર્ષથી બે વર્ષ તો થયા, એટલી ગળા તો સમજી, હવે જેટલું સમજી કો
ના ઈ પછી તકલીફ તો હોય કે.
એની હવે લિમિટ પટી જઈ યાર. હું બાર મહિનાનો જ વાયદો કર્યો તો તાન પછી
ઓ બરોબર છે. ઓ આવો,
આવો શાંતિ છે.
કેમ છે?
કોણ છે બાલઈ?
આ તો અમાર વાય રોય છે બાજુ ગટાઈ છે અમાર.
શાંતિ છે, પણ આટલા કાળા કેમ છો?
અહીંયા બાલઈ કેમ દોઢું બોલે છે?
હા અરે અમારે એવા સી થોડા.
કેમ ભય બેઠા?
શેઠ જેવા લાગતા નહીં હો.
યા બાલઈ સમજાવો.
અરે ગટાઈ શેઠ સી તાણે આપણી એને આગળ શેકણી ના આવે લે.
શેઠ છે ઓય, એ તો ખબર છે શેકણી ના આવે,
અરે પણ ઉપર બે મોસમ
એટલે પણ જગ્યા નહીં ચો બેહું
યાર.
અહીંયા બાલઈ કોઈ લેવા આવ્યા તો આલજો કે રોટલો ફોટલો જતા રહી કે.
એટલે લેવા નહીં આયા હો.
એટલે ચમ
ઘરના છે કુટુંબ ના છે,
તે કુટુંબના તો પાવર ચમ કરો છો?
પાવર તો તમે કરો છો આઈન.
અરે ગટાઈ બંધ થઈ દો કે વધારે હું લે બોલો છો આટલું બધું?
એટલે કોઈ હું કોઈ માગા વાળો છું?
અરે માગવા વાળા તમે નહીં પણ હા ખો કે યાર તમને ઓળખતા નહીં એટલે કોઈ સી.
હા ખાધેલો જ છે.
અને એવો વેહ કરીને આવ્યો માગણ જેવો.
કદે એવો વેસે?
અરે કોઈના નહીં, હું કહું શેઠ, હું બે દાડામાં તમારા પૈસા ભરી દે અને અત્યારે તમારે જવું હોય તો જતા રહો.
હા, ના ના બાલઇ હો, તમે આ વાયદો કેટલા દાડેથી કરો છો એમ કહેજો.
આજે પણ કીધું તો ખરા, હવે બે દાડામાં તમારા પૈસા ભરી દે રૂ વેચીને તરત.
ના, પેલી વખતે હું ફોન કર્યો તો તમને, તો તમે એમ કીધું તું કે આટલો મહિનો જવા દો, હું પૈસા તમે શેઠ આલી આઈને આલી જાય, અને હજુ તમે આલ્યા નહીં.
પણ આ શેઠ મારા ખર્ચા આય આય કરી છે, હવે શું કરવાનું કેજો.
ઈ તો બાલઇ મારે કોઈ જોવા ના હોય.
ભલે ફસાજી, હું સમજાવું છું શેઠ. જો તમારે ગોળ કે અમે પૈસા વાળા છે નહીં, એટલે અમારે કોઈ ઘરમાં તકલીફો હોય તરત તમે માગવા આવી જો, એમ ના ચાલે કોઈ.
હા યા, પણ તરત નહીં આવ્યો, બે વાર થયા.
તાળી બે વાર થયા છે
ઓવે, હજુ પૈસા આલ્યા નહીં.
એટલે ઓયન જોડે પૈસા હતા પણ બાપડે દવાખાનું આવ્યું તું,
પણ એ તો દવાખાનું આવ્યો તો એને જોવું પડે ને. મારે બે વર્ષથી પૈસા બાકી, ભાઈ મારે ઘેર આવવું પડ્યું.
તે હવે એક વાર વધારે ખેંચી લ્યો.
એ ચોથી ખેંચી લે, અમારે દુકાન સલાબાની હોય જ નહીં.
અરે ગટે, અરે એ એક વાર આખું નહીં એક સલબું, ખાલી બે દાડા સલવું હવે ખાલી.
ના હો બાલઇ,
શેઠ આ કિસીન પૈસા ભરી દે.
પણ ચાલી
હવે બે દાડા કીધા છે, બે દાડા ભરી દે.
ઈ બે દાડા વાયદો કરી કરીને તો ફોને બંધ કરી નાખ્યો.
એ તો બાપડે રિચાર્જ પટી ગયું છે,
ફોન બંધ નહીં.
રિચાર્જ કરાવો તમે.
પણ પૈસા નહીં ચોત કરાવો રિચાર્જ.
તે તો મારે શું જોવાનું? બે વારનો વાયદો કરે તો બાલઇ યાર હું પૈસા લીધા વગર જવાનો નહીં.
પણ શેઠ બે વાર હા ખાધા, હવે બે દાડા વધારે હા ખાઈ જો.
ના, આજ તો હું પૈસા લીધા વગર નહીં જઉં.
લે આ પૈસાનું ગટે સેટિંગ હમુરદું નહીં ને હવે આરે અડચીને બેઠા છે, હવે શું કરવાનું?
બાલઇ ઓમ આવી ગયો.
હા
આ કાળીઓ અટકીને બેઠો છે ની મોને મને ખબર છે.
હા
હા, એટલે હું શું કહું ખબર હે? મારા જોડે એક માણસ છે.
મોણ કોણ લે ગટે?
ઓવે આપણા બળુપા.
બડું આલસી પણ પૈસા મને
ઓવે લે એરા વ્યાજે પૈસા આલે છે.
વ્યાજે આલે છે.
ઓવે એટલે હું શું કહું ખબર હે?
હા
એના જોડે લાવો અને વાઈન પહેરાવો,
ગટે વાત તો તમારી સાચી છે.
સમજ્યા?
હા હા એમ
એટલે વાઈન કહો
શેઠ તમે ખાલી પાંચ મિનિટ હોય તમે આવો, હું પૈસાનું સેટિંગ કરીને આવું.
એટલે બાલઇ હવે ચોથી સેટિંગ થઈ ગયું?
એ તો ઉછી ના.
તમે અટકીને બેઠા ત્યાં સેટિંગ થઈ ગયું.
એ તો અડચીન બે તાળી સેટિંગ થાય પૈસાનું, એમ ના થાય.
ઘણા પૈસા છે તો એ માગવા આયા છે.
ચોથી ઘણા હોય.
એટલે દુકાન લઈને બેઠા રાખી પૈસા નહીં હોય
એટલે પણ બે વાર તો હું આને બાકી રાખ્યા.
એવા તો ઘણા ના બાકી છે તમારે.
ના ના, તમારા જેવા કોઈ નહીં આવતા અમાર.
અમાર જેવા આયા નહીં, ભીટકણાય નહીં, નકર તમારી દુકાન ના ચાલે.
અરે પણ ગટે બસ હવે
બાલઇ દોઢું બોલીશું.
નહીં નહીં બોલી હવે શેઠ, હવે નહીં બોલવું હોય ને.
જો હવે ચોથી પૈસા લાવવા લેતા બાલઇ, પણ આ પૈસા લઈ જવા વગર હું નહીં જવાનો.
હારું બે હો તમે કણ તમે ગટે
હા બેઠો છું.
હા લે હડો, હું લેવરાવ હડો.
મારા હંગા છાડો તમે.
બાલઇ તમે જતા, હું આઈને ફાઈન બેહું.
હા હા બે હોય કણ.
એ હાથીને બેજો કોઈ સોરી ના જાય આર્યો.
અહીંયા જા ને યાર.
આપણે જવા દો હવે.
બળુબા,
હા
કેમ છો? શાંતિ?
હા, આપડે તો શાંતિ જ છે. આવો.
ઓવે. બળુબા, હું શું કહેતો હતો,
હા, કો તો ખબર પડે કે
થોડાક વ્યાજે પૈસા જોતા હતા.
કેટલા જોવે છે?
કેટલા જોવી બાલે?
પચાસ હજાર.
પચાસ હજાર જોવે છે એમ?
ઓવે
કશો વાંધો નહીં, તે મળી જાય,
તો હાલો તને જરૂર છે મારે.
પણ વ્યાજની તો ખબર છે ને,
વ્યાજ કેટલું લે કો?
આપણે ચાલે હે વળી દસ ટકા,
દસ ટકા બાલે ચાલશે ને?
દસ ટકા વધારે ના પડે એટલું બધું તો.
ઓવે.
તો પછી બીજે ચોકથી લઈ લેજો. જો
યા બાલે નેઠ વાળો પડ્યો છે,
પણ ઘટે આ દસ ટકા તો યાર હું મરી જવું આ તો.
પેલો પીડે નહીં મહી નાખે ઘરે
એ વાતે સાચી છે.
તો પછી તાળી
ચાલશે હેડો, ચાલશે.
જો લેતા આવો.
બેહો,
હા
ઘટઈ એટલે કાઠું પડી જાય.
હા,
હા, પેલા પૈસા ભરી નહીં જો ને આ રીતના ભર્યો પછી
તો તમે પેલા કેવી રીતે આલશો? હા,
હવે જરૂર છે, નકર ના લઈ જોત ગટઈ.
તાળી હમણાં લીધા વગર જહાજ પેલો જીવ લઈ જાય.
હલવાઈ રહ્યો હું બરોબર નો ગટઈ.
તમે હમણાં મને છૂટી આલો તો એમને હમણાં હાલ નહવાડી દઉં ને
અરે ગટઈ ચો નહવાળો લે તમે.
તો તો પછી તમારે ખંભવું પડશે.
ના ના એ તો ભરે જાવ હેડો.
હો
લ્યો. બાપ બડા ના ભૈયા, સબસે બડા રૂપૈયા. વ્યાજ આપણું ટાઈમ ટુ ટાઈમ આવી જવું જોઈએ.
કમ્પ્લીટ ટાઈમે ટાઈમે તમારું વ્યાજ ભરાઈ જાય બસ.
હા, લ્યો.
લેહડો બાલે, આવજો તા બળુબા.
એ સારું.
હા
ગટઈ આ પાછા ચાણી આલવાના
હા બળુબા પાછા જાણી
હા, પાછા તમારે ચણ વેચ થાય પૈસા આલવાનો?
પૈસાનો વેચ તો બે મહિના સુધી કરી દે ભાઈ.
બે મહિના ને તો કશો હતો નહીં, બે મહિના સુધી વ્યાજ આલી જાય જો મહિને મહિને.
હા હા હા
નકર જો મહિને મહિને વ્યાજ નહીં આલો ને તો આખું વ્યાજ પંદર ટકે ગણાય.
હાલ દે એ તો.
એટલે મહિને મહિને વ્યાજ આલી જાજો તો દસ ટકે જ લે આવ્યું.
આલ દે
હા
આલ દે આલ દે. હા
ચમ આયા ના પેલા હજુ
હવે આવતા જ હશી. આઈ ગયા.
હવે લ્યો શેઠ તમારા પૈસા.
લઈને આયા એમ?
ઓવે
એટલે પસાય પસાય પૂરા છે
કમ્પ્લીટ પસાય પસા.
બાલઈ ગણવું નહીં, કેમ કે મને તમારા ઉપર ભરોસો છે.
હા ના ના બરોબર છે, તો ભરોસો રાખવો જ પડે ને.
હા
શેઠ હું શું કહું છું કે અમારે કોઈ દાડો ફેર જરૂર પડે દાગીનોની તો બાકી આલજો એમ.
હા, ના બાલઈ ચો ના પાડી તમને મુએ?
હા તો બરોબર.
હા, તમે તારા આવી જાજો.
આ તો હું કહીએ પટાઈ દીધા હોત પણ હું ભણાઈ રહ્યો એટલે.
એટલે બાલઈ શું ખબર છે, હું માગો તે ના, પણ મારે થોડી જરૂર પડી છે.
હા ના ના એ તો વાત સાચી, ટાઈમ થાય એટલે પછી માગવાય પડી.
હા હા,
બરોબર છે તો.
કાળુ, હું શું કહેતો હતો, તને પૈસા હલવરાય કે ના હલવરાયા?
અલવરાયા.
હા તો લાવો તાર સો રૂપિયા.
હા, કે બાલય શીલા સો રૂપિયા માગી હાર્યા.
અલ્યા માર પીવાના.
ઓહ તારી, તારા લુગડા જોઈને મને ખબર પડી હતી કે હારો દારૂડિયો છે.
સોની મની લુકડા વાળી સોની મની રસ્તે થી હેડી જા, નકે આગળ ચોક બાવળિયા ભીટકે જાય ને તો પચાય પચા મેલીને જાય.
એટલે બાલય સો રૂપિયા હાલવા પડશે.
હા, હાલવા જ પડશે.
ચો ના પાડી લ્યો, હલવરા હશે તો લ્યો.
ઓય
આ તો શું કે તમારું ગોમ તમારું છે, બાવળિયા તમારા છે. પેલા તો બજારમાં એક દાડો.
બજારમાં ભેળા થા તોય તમે નહીં ચડો.
હા, એ તો જોઈએ કોણ નહીં જડતું.
ઓય આ તો તમે વૈકણ બેઠા એટલે નકે વાટમાં ભેગા છો.
અરે ગટે પણ કશું ભેળું થાવ નહીં હવે, એના પૈસા પટી ગયા, હવે જવા દો શાંતિ ઘેર.
એટલે બજારમાં આવીને ચિયો પાવર કરી જાય એમ કહેજો.
એટલે બાલય અરે થોડાક નશામાં બોલી છે, એટલે કે માપે બોલી નકા હોય તો પછી હું શું વાળ્યો.
હા ના ના શેઠ, આપણે એવું નહીં કરવું, આપણે હાથ ના ઉપાડાય.
ઓય આ શું કે તમારે હા હાગા છે એટલે
ઓય ગટે હા ખાઈ તો આ મારી શરમમાં ઊભા થઈ રહ્યા ને કાઢી ગયા ફેદોડ્યા તમને.
એટલે કોણ ફેદોડે ઉભા રહેજો, ના જોવું છે.
અરે ગટે શેઠ આવજો તાણ હો, એડું તે એડો તમાર.
બાલય હારું હેડો
હો
શેઠ હું કહેતો હતો ને કે અમારા ગામના ખરાબ માણસો ઈ.
જવું હો. ના ના વાત સાચી હો. અને તમારે કોઈ દાગીનાની જરૂર હોય ને તો બાલય લેતા આવજો આપણી દુકાને.
હા કશો વાંધો નહીં, હવે કોઈ બી જરૂર હશે ને તો આઈ આઈ જા હો.
હા તમાર અરે આ તો ઓઢો લાગે છે.
ઓટો ને જ ગો ના કે જોરી જાય કે બજારનું પાણી કેવું છે.
બજારનું પાણી તો ખતરનાક જ છે લે.
અલ્યા બજારનું પાણી તો ખારું હોય કાળિયા.
એટલે ઓઢા
ઓટો તું હશે મરકી મારે બસ નહીં, ઓટો સીધો કઈ જાય.
ગટે બસ હવે. અરે ગટે તમે સમજતા નહીં લ્યા, એટલે કોક દાડ દાગીનોની જરૂર પડે આપણે, અને જો ભીડાઈ રહ્યા અને આપણા જોડે પૈસા ના હોય તો ફટ લઈને લઈ આવવા ના જવા થાય.
અલ્યા વાત કરો, ખંભા ના હોય જરૂર હોય તો
અરે ખંભું પડે ગટે, આ લ્યો મારે દાગીના નતા ઘરમાં તે મારે જરૂર પડી હું જઈને ના લઈ આવ્યો.
તમારા આવા જોડે નતા લબાના દાગીના.
અરે ગટે બીજું કોઈ આલે એમ જ નતું અમને.
અને ગટે ઓઢો ને ઓઢો જ કી.
માલે હવે તમે માપમાં રહો પાછા.
એટલે પણ સો તમે કી જ નતા.
આ રડો બે જણા ઘેર જઈને લડજો જો, વાટમાં લડતા લડતા હેડા જો.
હવે વાન માથે ચેવો આધાર માથાકૂટ કરે.
બાલય
બોલું બા આવો.
ઓવે બાલય, ન બાપ બડા ના પૈયા, સબસે બડા રૂપૈયા.
હા અરે મને ખબર છે બધા કથી મોટા પૈસા જ હોય.
હા બાલય, હું પૈસા લેવા આવ્યો છું.
હા ચમલા બળુભા, તમારે વ્યાજ તો મેં ભરી નહીં કાઢ્યું ત્રીસ હજાર રૂપિયા,
કે વ્યાજ તો ભર્યું હોય,
તો પાછા પૈસા હે ના?
એટલે મૂડી નહીં હાલવાની તમારે?
એટલે મૂડી તો પણ મારા જોડે હાલ સેટિંગ નહીં.
જે કરો કોક સેટિંગ.
અરે પણ બળુભા, એ તો હું સેટિંગ થાય એટલે હું તમને હાલ દેવ.
ના હો, પૈસા આપણા જોહી બાલય હો, માર જરૂર પડી છે.
અરે બળુભા, પણ હું તમને વ્યાજ ના હાલતો હોય તો કહો.
એટલે વ્યાજ તો હાલો, એમાં હું નવાઈ કરો છો તમે?
હા તે પણ મારા જોડે તાણા સેટિંગ થાય ને તાણા હું તમારા પૈસા હાલ દે બધા ભાઈ.
શું થયું?
ગટે આવો.
ઓવે શું ચાલુ આ બધું?
એટલે ગટે પૈસા લેવા આવ્યા છે, આપણે લા થઈ રહ્યા.
પૈસા?
ઓવે
હટ બાલય, તારી જિંદગીમાં ધૂળ પડે. અરે હજી પૈસા નહીં આલ્યા હોય ને તમે
નહીં આલ્યા ગટે.
બાલય, આજ પછી હવે તમારા વચ્ચે ભોરે હું પૈસા ના આલવરાવું હો.
અરે પણ ગટે થોડું સમજવું પડે, તમને શી ખબર નહીં કે મારે કેવું હેડે છે.
તમારે તો બધું એવું જ હેડતું હોય છે. જાણ જો તાણી,
અરે પણ ગટે મારા જોડે પૈસા હોતા નહીં ને કે હું રૂપિયો કોઈનો બાકી ના મેલું.
જાણ જો તાણી તમે રૂપિયાનું ગાતા હો કે મારા જોડે પૈસા નહીં.
અરે ગટે ના હોય તો પછી એવું જ કહું તાણ.
પૈસા તો હાલવા પડશે હો બાલય, આજ લીધા વગર હું નહીં જવાનો.
સરપંચ આવો.
હા,
આવો સરપંચ,
આવો સરપંચ,
શેનો બખાડો કરતા હતા?
આવો. કીધું
આવો
ઓવે શેટારો થોડોક મેકો છો.
લ્યો સરપંચ બે આવો.
શેની વાત હતી?
લે સરપંચ, હું આન જોડે પચાસ હજાર લાવ્યો તો વ્યાજવા, તે કમ્પ્લીટ વાનું બધું વ્યાજ જે થાય છે ને એ બધું ભરી કાઢ્યું મુએ, અને હાલ મૂડી માગવા આવે પણ મારા જોડે સહી નહીં.
હમ એવું છે એમ?
ઓવે
એટલે પચાસ હજાર રૂપિયા તમે વાયન જોડે વેચવા લીધા હતા એમ?
ઓવે
એટલે આખા ગામમાં તમને કોઈ મળ્યું ના બીજું?
ચમ લે સરપંચ આવું બોલો હો?
તાણી તમે એટલે આબરૂ પડાવો છો.
આબરૂ છે ને ઈમો?
તાણી શું ઘેર આવીને માગવા બે જાય, વ્યાજ ભરી જાય છે માણસ તોય.
એટલે સરપંચ મારી વાત સાંભળો, બે મહિનાનો વાયદો કરીને પૈસા લઈ ગયા છે, આ સો મહિના થયા.
હા, આ તો સો મહિના તો થોય, પણ વ્યાજ નહીં આલી દાદા તમને.
એટલે વ્યાજ તો આલે તો પણ મૂડી તો મારે જોવે કે ના જુએ?
આ તો મૂડી લેવી તો પછી વ્યાજ ના લેવાનું લ્યા.
એવું ના હોય, વાત કરો છો. વ્યાજમાં પૈસાનો આપણે કરતા હોય તો પછી વ્યાજ લેવું પડે અને મૂડી ટાઈમે જુએ.
એ તો વાત સાચી છે. બાલે હું શું કહું છું તમને કે તમને આખા ગામમાં બીજું કોઈ પૈસા આલનારું મળ્યું જ નહીં એમ ને?
હા, એટલે સરપંચ બીજે પેલું દવાખાનું આવ્યું ને એટલે બધે થોડા થોડા માજેલા છે એટલે કોઈ હાલતું નહીં.
હા, તે દવાખાના વખતે હું તમને કીધું તું કે તમે પેલું કાર્ડ ઘટાઈ દો, કાર્ડ ઘટાઈ દો, ઘેર ઘેર ફરી ફરીને કહેતો તો હું.
સરપંચ વાત સાચી, પણ એ કાગળિયાના કસલા કરવામાં જ હું પાછો પડી ગયો.
હવે એક દાડાનો ધક્કો હોય એમાં.
સરપંચ વાત તો મારી સાચી છે, ભૂલ મારી છે.
અને તમે આજી ઉજી હું તમને કહું છું કે એટલે તમે આવી રીતે વેચવા પૈસા લેહો નહીં.
તો સરપંચ બીજું તાણ શું કરવાનું મારે હવે?
ચમ ભૂ કરવાનું? આ તમારે દૂધ નહીં જતું ડેરીમાં?
દૂધ તો જાય હે ને,
તો ડેરીની લોન હા ઇમનમ થાય છે, વગર વ્યાજની લોન થાય છે.
પણ સરપંચ એવી મને ખબર નહીં હોતી.
એટલે આ શું ખબર નહીં હોતી? સરપંચને પૂછો, ગામમાં મંત્રીને પૂછો ડેરીના.
એવું છે ચાડો આ વખત આ તો ઈથી પેલું લોન લઈને વાયન આલ દેવ પૈસા.
તો અને તમે વાયન કેટલું ત્રીસ હજાર વ્યાજ આલ્યું છે.
ઓવે
એ કેટલા ટકે વ્યાજ થયું? દસ ટકે વ્યાજ થયું રહ્યું.
તે સરપંચ લાત એ દાડે એને કીધું તું ને દસ ટકા વ્યાજ લે,
આવી તો વ્યાજ ભરી ભરીને બાલે હવેડા મરી જાહો.
પણ સરપંચ જરૂર હતી એ દાડે મારે જબ્બર.
અને તમે વાયન જોડે લઈને કોણ જીધું પૈસા લેવા?
સરપંચ પૈસા આલવા તો હું લઈને ગયો તો હોય, પણ વાયન શરમ નહીં આવતી.
એટલે મને તો ખબર જ હતી કે આવા માણસ જોડે છે ને તમારે જેવા દારૂડિયા જ લઈ જાઓ, બીજું કોઈ ના લઈ જાય.
સરપંચ એટલે દારૂડિયા સરપંચ વાયન ટેકો કર્યો કે ના કર્યો?
ટેકો શું કર્યો? મારવા ના કર્યા હોય તમે.
કેવી રીત?
એટલે વ્યાજ ભેરા મરી ના જોઈએ તાણી.
પણ ઈ દાડે આર્યા ભળી રહ્યા હતા.
એટલે સરપંચ ખરા તાકડે પૈસા મી કાઢી નાલ્યા છે, પૈસા ટેમે એને હાલવા પડે પાછા.
પણ ના હોય તો ચોથી લાઈન આલી.
એ તો અમારે શું જોવાનું? એ દાડે હું એમ કીધું હોત કે મારા જોડે પૈસા નહીં તો
બધી વાત સાચી છે, પણ તમે આલી જોડે નહીં હોય તાણે તમને આલવા નહીં આયા હોય.
આપણે પૈસા જોવી.
આપણને કીધું જ ખરા બે દાડા તમારા પૈસા હું હાલ દે.
ના બે દાડા નહીં બાલે, મારે પૈસા હાલ જ જોવી, મારે બીજે ચોક હાલવાના ના હોય.
હાલ તો નહીં મારા જોડે સેટિંગ જ તાણ.
બાલે કેટલી મૂડી છે કેજો એની.
સરપંચ પચાસ હજાર.
લેજો બળબા, આ તમારે પચાસ હજાર રૂપિયા તમે રાખો અને આવી થશે ને કોઈના વ્યાજ લેવો નહીં તમે. તમને ખબર છે ને કે વ્યાજ ખાતો હોય એ માણસ ઉપર કેસ થાય છે.
તો કેસ થાય વાત કરો છો, પૈસા લેવા હોય એ દાડે ચમ નહીં કહેતા કે એ દાડે કેસ થાય?
એટલે જરૂર હોય ના કે, પણ આ તો હવે મને ખબર પડી તમે વ્યાજ લેશો, હાજર બમ કરી નખાય તમારા મનમાં.
સારું હેડો. અરે સરપંચ એવું ના હોય, પણ આ તો પૈસા હાલવા હોય એટલે અમે અમે કોઈ વસ્તુ નહીં મેલાવતા.
એટલે વસ્તુ નહીં મેલાતા, પણ આવી વ્યાજ ખાઈને તમે કોકની મજબૂરીનો ફાયદો ઉઠાવો છો. શું કરો છો?
એ તો હવે પૈસા જોતા હોય એ દાડે તો વર રાખવી પડે તાણી.
અને બાલઈ તમે તાર પૈસાની ગમે ત્યાં જરૂર પડે ને તો તમે તાર માર જોડે આવી જવાનું, કે તો પછી મેં કીધું એ કરવાનું, ડેરીની લોન કરવાની, કે તો પછી બે વેચી મારવાની, ગમે તે કરવાનું.
હા
પણ આવી રીતે વ્યાજમાં પૈસા નહીં લેવાના.
હાર સરપંચ.
ત્રીસ હજાર રૂપિયા તમે વ્યાજ ભર્યું, એ ત્રીસ હજાર રૂપિયા તમે વ્યાજ ના ભર્યું હોત તો તમારા ઘરમાં હાલ બીજું વસ્તુ આવી ગયું હોત ગમે તે.
હા સરપંચ વાત સાચી છે, પણ મારે ઇધર જબરજસ્ત ભળાઈ ભળાઈ રહ્યો હતો ને એટલે લાવવા પડે ને હું લાવું એ ના.
અને ઓયનવાદી ચડશો ને, આ તો વચ્ચે ખાવા જ ફરતા હોય છે. આવી રીતે વ્યાજમાં પૈસા આલા કોકના જોડેથી અને વીસ પચાસ રૂપિયા પીવાના મળે ને એટલે એ તો રાજી થઈ જાય.
હલે ગટી એવું કરો હન.
હા ઈ તો પછી અમારે ઓળ કરવો પડે કે નહીં?
એટલે તમારા વળમાં વળમાં વાયનો વળ થઈ ગયો કે ના થઈ ગયો?
સારું હેડો તને આવજો હો, હું તો અને બાલે જરૂર હોય ને તો ફેર વારકા આવજો,
ના રે, શું કા આવશે તમારા પાસે?
હવે તો ના રે, હવે તો સરપંચ જોડે દા.
જરૂર હોય તો.
તમે તાર બાલઈ આવી જવાનું મારા જોડે હો, અને આવી તાર લેહો ને તમે.
હા હા સરપંચ સારું.
શું કીધું?
હવે તો જરૂર પડશે તો ડેરીમાં લોન કરી દે અને એ નહીં થાય તો તમારા જોડે આવ્યો.
બસ.
હા જણાવજો સરપંચ હો. બોલે આવજો. હા જો હો.